શ્યામ કુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો દરરોજની જેમ આજે પણ મેળવીએ ઉપયોગી જાણકારી, પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આજકાલ દરેક વ્યક્તિ પોતાના ઘરમાં એસી લગાવવા માંગે છે, પરંતુ વીજળીના બિલને લઈને દરેક લોકો ચિંતિત છે. તો શા માટે સોલાર પેનલ લગાવીને આ સમસ્યાનો ઉકેલ ન આવે? સોલાર પેનલનો ટ્રેન્ડ દિવસેને દિવસે વધી રહ્યો છે. વીજળીના બિલમાંથી છુટકારો મેળવવા અને પર્યાવરણની સુરક્ષા માટે લોકો વધુને વધુ સૌર ઉર્જા તરફ વળ્યા છે. જો તમારા ઘરમાં એક એસી છે અને તમે વિચારી રહ્યા છો કે તેના માટે કેટલા કિલોવોટની સોલાર પેનલની જરૂર છે, સૌથી પહેલા એ જાણવું જરૂરી છે કે તમારું એસી કેટલી વીજળી વાપરે છે. સામાન્ય રીતે એક દશાંશ પાંચ ટન એસી લગભગ એક દશાંશ પાંચ કે ડબલ્યુ પાવર વાપરે છે. જો તમે દિવસમાં સરેરાશ છ કલાક એસી ચલાવો છો, તો તે લગભગ નવ યુનિટ વીજળીનો વપરાશ કરશે. હવે સવાલ એ થાય છે કે કેટલા કિલોવોટની સોલાર પેનલ લગાવવી જોઈએ? સરેરાશ સોલાર પેનલની ક્ષમતા લગભગ બસો પચાસથી ચારસો વોટની હોય છે. જો આપણે પેનલ દીઠ સરેરાશ ત્રણસો વોટ ધારીએ તો એક કિલોવોટ સોલાર સિસ્ટમ બનાવવા માટે ત્રીજી ચાર પેનલની જરૂર પડશે. જો તમારું એસી નવ કિલોવોટ કલાક વાપરે છે, તો તમારે ઓછામાં ઓછી ત્રણ કે ડબલ્યુ સોલર સિસ્ટમની જરૂર પડશે. તેનાથી તમારું એસી તો ચાલશે જ, પરંતુ ઘરની વીજળીની અન્ય જરૂરિયાતો પણ પૂરી થશે. જો તમે એક ટન એસી લગાવો છો તો બે કે ડબલ્યુ સોલર સિસ્ટમ તમારા માટે પર્યાપ્ત છે. આમાં કાની સાથે તમે ટીવી, ફ્રીજ, પંખો, કુલર વગેરે જેવા અન્ય ઘરેલું ઉપકરણો પણ ચલાવી શકો છો. ધ્યાનમાં રાખો કે જો તમારું એસી સારું રેટિંગ ધરાવતું હોય તો તે તેનાથી પણ ઓછી વીજળી વાપરે છે. જેમ કે પાંચ સ્ટાર રેટિંગ ધરાવતું એસી ત્રણ સ્ટાર રેટિંગવાળા એસી કરતાં ઘણી ઓછી વીજળી વાપરે છે.